ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આજ રોજ વડોદરા શહેરમાં ભારતીય બંધારણના શિલ્પી અને સમાજ સુધારક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉમંગ અને શ્રદ્ધાભાવ સાથે ઉજવવામાં આવી હતી. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રેસકોર્સ સર્કલ સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમના આદર્શો અને યોગદાનને યાદ કરવામાં આવ્યા હતા. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર અમીબેન રાવત સહિત કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકરો દ્વારા આ અવસરે ઉપસ્થિત રહી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ભારતના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ભારતનું બંધારણ એટલે વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ. એમાં તમામ લોકોને, સ્ત્રી હોય, પુરુષ હોય, કોઈ બી જાતિ હોય, કોઈ બી ધર્મ હોય, તમામને એક અધિકાર આપેલા છે, સમાન હકો આપેલા છે. એ બંધારણની સામે અત્યારે ચેલેન્જીસ ઊભી થઈ છે અને બદલવાની ચેષ્ટા થઈ રહી છે, ત્યારે આ બંધારણને બચાવવાનો પ્રણ લઈને એને સાથે જે બી કરવાનું હોય કરી છૂટીને બંધારણનું રક્ષણ કરવું આપણો પરમ ધર્મ થાય છે. એ સંકલ્પ કરીને આજે એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવી જોઈએ. ખાસ કરીને વડોદરાવાસીઓ, જેમને બરોડામાંથી ડૉક્ટર ભીમરાવ આંબેડકર જેવી મહાન હસ્તી ભારત વર્ષ માટે એમને આખું જિંદગી લોકોના ઉત્થાન માટે નિર્વાહ કર્યું, એ વડોદરા શહેરના નાગરિકોએ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જે બંધારણ છે એને બચાવવા માટે એક થઈ અને તેમને સાચી શ્રદ્ધાંજલિ.
આજે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ છે. એક નવી થોટ, એક નવી વિચારધારા અને એક નવી લડાઈની શરૂઆત આ દેશમાં દેશના ગરીબો માટે કરી હોય, દલિતો માટે કરી હોય, પછાતો માટે કરી હોય તો એ બાબા સાહેબ ભીમરાવ આંબેડકર હતા. એમણે એક સૂત્ર આપ્યું કે સંગઠિત બનો, શિક્ષિત બનો ઓર સંઘર્ષ કરો. આજે આટલા વર્ષો થઈ ગયા પછી પણ હું આપના માધ્યમથી લોકોને પૂછવા માગું છું, શું દલિતોને ન્યાય મળી ગયો? શું ગરીબોને ન્યાય મળી ગયો? શું આજે અન્યાય નથી થતું? સંવિધાન દ્વારા એ લોકોએ એક તાકાત બાબા સાહેબ આંબેડકરે આપી, જેના માટે ધીમે ધીમે લડાઈ ચાલુ છે. મારું માનવું છે કે આ દેશને મજબૂત કરવું હોય તો દરેક ગરીબને ઉઠાવવાની કોશિશ કરવી જોઈએ, દરેક દલિતનો થતો અપમાન રોકવો જોઈએ અને મુખ્ય ધારામાં જોડવું જોઈએ.
જ્યાં સુધી ગરીબ આ દેશમાં જોડાશે નહીં, જ્યાં સુધી આ દેશમાં ગરીબ ભણશે નહીં, જ્યાં સુધી ગરીબ માણસ અને દલિત માણસ લડતા નહીં શીખે, સારી નોકરીઓ પર નહીં જાય, સારું ખાવાનું નહીં મળે, ત્યાં સુધી આ દેશની આઝાદી અધૂરી છે, લડાઈ અધૂરી છે અને એના માટે લડવું પડશે. આજના દિવસે હું એટલું જ કહીશ કે આપેલું એમનું સંવિધાન, આપેલું એમની તાકાત, એમના વડે હું આજે પણ ગરીબો માટે લડું છું, મહેનત કરું છું. આ દેશને ઉઠાવવાની દરેક વ્યક્તિએ કોશિશ કરવી જોઈએ. વાય વાય લૂંટવાથી કંઈ નહીં થવાનું છે, પણ જો ખરેખર આ દેશને મુખ્ય ધારામાં જોડવું હોય, દેશને મજબૂત કરવું હોય, દેશને આગળ વધારવું હોય, તો દરેક ગરીબ માણસને, દરેક દલિત માણસને તાકાત આપવી પડશે, એની જોડે ઊભા રહેવું પડશે અને અન્યાય સામે લડવું પડશે. અને એ જ આજના દિવસે પ્રતિજ્ઞા છે.